જય માતાજી મારો ભાઈ. ખેડૂતોની ચેનલ છે. આપણે 115 એકર હતા.
બોલો કાકા,
એ પપ્પા
ભયા છે, કરાય છે.
આપેલી છે.
એ ભાઈ પપ્પુ 45માં ત્રણે ત્રણ દેવા કે પોઝિશન એવી જ છે, પછી પોઝિશન એવી જ છે. 45 રૂપિયા. હા, અલે ભાઈ, ત્રણે ત્રણ બપોર ચડાય નહીં.
વલકુભાઈ, ઓલી 25 રૂપિયા કિલો કેરી માંગે આજે તો જો આવી આપી દો. કાંજા કે દાવા દે ને એની માને.
આપી દો. હા, પાડું હોય તો આપી જ દેવાની.
આપી કેરી હે
હાલો.
હલો હલો હલો, યાર આજે વરસાદ હતો ને.
આ વરસાદ હતો ને કાલ, પાડવા નતા ગયા મજૂરો.
હલો હલો
વાહ, ઓલી કેરી તો
હલો, એક નંબર. હલો
પાકે નથી ભાગશે. હલો બોલો. હા, શિકાર છે, નાનો શિકાર છે.
હલો હલો, એ અતીન ઓ જમા.
નાના નાના આ તમારે બધો શિકાર કરવાથી મેં રસ એકવાને. હવે બે દી રજા ખેડૂત ને અંદર જઈ ન ને પાણી ભરાય એટલે વાડીમાં ગાડી જઈ ન બે દી રજા ને ભાઈ તમારે.
ભરતભાઈ,
હવે ગાડી અંદર ન જાય, વરસાદ
પછી ઉપાડી ઉપાડીને બહાર લવાય કઈ?
બે દી ન જાય ને. શેવડી વાળાને આ બધી વાડીમાં ઈ વાંધા પલ્લી જાય પછી અંદર ગાડી ન જાય, બેસી જાય ફૂટલે. હલો બાપાઈ,
હા કાના.
વજન લખી દઉં કે?
હલો ભાઈ,
એ સંતોષ.
એ ભાઈ હલો, એ નદીમ હલો બેટા, મારે થોડુંક છે તો વેચાય છે. પૂરું થઈ ગયું.
હાલો આવો ભરતભાઈ.
1300 રૂપિયા, 30 કિલો જેવી. હા, 30 કિલો. મારે લેવી હોય તો અડધી મારે લેવી 15 કિલો,
હલે ભાઈ, એ યતીન
અડધી
હાલને ભાઈ, હે હલો હલો, આપું કાલ આપી કે નહીં આપું, એના કાંઈ ન ઘટે.
15
કીધો એટલે 1 કિલો
નાના નાના વકીલ બે કાંઈ આપી દઉં, શામજીભાઈ ની આપી દઉં, ભલે છૂટક વેચતા 1500 માં.
500, 18 1800 1900 રૂપિયા થાય, હજાર હજાર રૂપિયા.
હાલો, આનું કરો ને ભાઈ હવે. એટલે ભરતભાઈ રજા ને કાલના
હલો હાલ ભાઈ, યાચીન ખમા હાલતો બેટા, હાલ.
બરોબર બગદાણા
એમાં ઘટે તો જિંદગી ઘટે. ફૂલ દાણા વાળો માલ
હાલ ચાલુ કરાવ 500. તમારું ઢાંકણું લઈ લો તો ફટાફટ.
500 ભાઈ.
600 ભાઈ, 600 ભાઈ. આમળી પીપળી આજે ત્યાં ધબ્બર ધબ્બી બોલાવતો છે. હલો ભાઈ 600.
હજી ચાલુ બે જગ્યા હજી ચાલુ થઈ છે.
હાલ ભાઈ મારે ક્યાં 10 2 650, 700, 850, 800, 850, 900, 950, 1050.
હાલ ને ભાઈ હારી 700.
ભાઈ બંધ માલના પૈસા આપો જોઈને.
પૂછો ને બીજે, આ પૂછો બીજે પૂછો ને.
1050 ભાઈ, 1000 એ મુના 1050, 1050 ભાઈ.
કાલ આવ્યું તો એની કરતા નબળું.
નહીં, કાલ કરતા નબળું નથી મોટા ભાઈ.
કાલ કરતા બીજું ઠલવો.
હજી હાલો રેવા દો.
હવે બીજું એક થલો ભાઈ
1050 ભાઈ. જવા દો ભાઈ, જમા જવા દો ભાઈ, જવા દો. ના ગુલાબભાઈ હું 4 ને 3 હા.
કેટલી જામાંથી ભરતભાઈ?
હલો એનો બીજો નંબર
3 ને 3 6 ભાઈ.
સો જ છે હો.
વજન કરાવી દઈએ.
હાલો કરા. એ ભાઈ ભરાવી નાખો તો જીતુભાઈ.
હાલો અહીંયા લેવો. અરે યાર માલના પૈસા
પછી આવી છેલ્લે છેલ્લે.
કામનું નહીં.
હજી કઈ કામ નહીં એમ છે.
હા એક નંબર વાળો છે, બે નંબરમાં ઘડી. હાલો એ ભાઈ ઢલાય ભાઈ, ઢલાય 8.
5 રહ્યા. આમાં ઝીણું લાગે ને.
ઈ ચડવો મુન્નાભાઈ. ગોળીઓ ગોળીઓ
ગોળીઓ. એ દાદા આ ગોળીઓ.
ગોળીઓ ગોળીઓ
હે.
ગોળીઓ ભાઈ.
ઝટકો માર્યો.
હાલો માંગણી મેં તો ભાઈ ગુલાબભાઈ નદીમ ના માંગણી મેં 500, 550, 600, 650, 800. યાર માલના પૈસા.